કે કાંગને ખેતર જાતા રે ગોરી કાંગલ્યો, ઊભા ઊભા કાંગલ્યો, બેઠા બેઠા કાંગલ્યો, કાંગને ખેતર જાતા રે ગોરી કાંગલ્યો. કાકા દાદા, તમને શું થઈ ગયું છે?
એટલે વાંકા વાંકા લેવાની હોય કાંગ હવે.
વાંકા વાંકા ન લેવાય તો ખરી જાય, ખરી જાય.
હે ઠેક
તમે આમ ત્યાં ગયા?
આવશું વાડી બાજુ આપડી.
સારું હાલો, તમે જાઓ, હું આવું. હું તો કાંગ જોતો હો, લુરખા લુરખા હતા ને.
ઠેક હાલો ભાઈ, આવો વાડીએ બેહવા.
સારું હાલો.
ડોહો થઈ ગયો આમને.
કાકા દાદા, શું કામ હતું વાડીએ?
હા કાંઈ નહીં લા, અમથા બેહવા બોલાવ્યો તો તને.
હા, આમ તેમ છો.
હા અમથા અમથો
મને તો કેટલી ભૂખ લાગી, મારે તો ગામમાં રહેવું છે.
ગામમાં જવું છે તો એક કામ કરી તો આપણે બે હાટું ફુલાવ લેતા.
હા, પૈસા
પૈસા તું તારી હાથે લેતા ને તો.
મારી કાંઈ પૈસા નથી, દેવાય તો જો, નકર હું જાઉં ગામમાં ખાવા.
ના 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 ઉપર હાલે લેતા. કેટલા આપું?
લાવો ને એટલા. તમારે કેટલા મગાવવાનું છે?
હા 150 રૂપિયા લેતો જા, વધારે નહીં.
150 રૂપિયા.
હા હરખા પા લઈને આવજો, તને સમજાણું ને? ઓને ફુલાવ લેવા મોકલો આમને, મારે લાગે મને એમ લાગે જિંદગી વીજાય મારી આમાં ને આમાં. આ હારો ફુલાવ લઈને આવે તો હારું. કાંઈ કા ઉતાવળા પગે હાલ ક્યાં સેલા હજી આવતો દેખાતો ને. આમ જોતો ખરી ગામના હિમાળા સુધી.
ખાવું ડોહા ને લેવા આપણે લાવવાનું. હિંદા હિંદ હિંદા હિંદ, આ લઈ આવીને ઓલું લઈ આવીને, ભમરાળો મરતો ને ગામમાં લઈ આવતો હોય તો આપણે ઉપાડી ઉપાડીને લાવવું પડે.
લે તું તો ગામના સીમા
આ ઉતારો જો ફટાફટ. એ કેટલો ભાર લાગ્યો ગળો શું તમારે ને. ઓય બાપા, ઓય બાપા, હાશ.
હું જોતો એક વાત.
ઓય બાપા,
આ હું લઈને આવ્યો તું એમ
આ ફૂલેવર
એટલે ફુલાવર ન કીધો, ફુલાવ કીધો તો ફુલાવ એટલે તને ખબર પડે?
શું કહેવાય?
ઓલા વઘારેલા ભાત જેવા આવે ને મોટા મોટા આવડા આવડા ચોખા, એને ભાત કહેવાય, એને ફુલાવ કહેવાય.
હા, તો પણ તમે હરખું કહેતા હોય તો અહીંયા લાવ્યા પછી ગો કરો. હવે કેટલું બધું હાલીને કોણ જાય? તમે કહો ફૂલેવરતી, હું કહું ફૂલેવરતી, હું તો હા
આ કેવા ને ફુલેવર ને ક્યાં લઈને જાવું તારે ડોહા? મારો હારો આમને ડોહો મને મારી નાખશે તું ડોહા.
देखा आपने लापरवाही का नतीजा।
તમારે તો હરખું કેવું હોય ને પુલાવ, ઈ મને થોડી ખબર પડે પુલાવ શું કહેવાય. ઈ
તું મને આમને ઘટો તો થઈ ગયો, આમને ડોહા મારી નાખવાનો છો તું મને.
તું આમ તો આપણે ખાવા નહીં દો બકાલું. ઓય બાપા, તમે મારો માં એમ કહો,
ખબર પડે કઈ? ખબર પડે? ખબર પડે તને કઈ ખબર પડે એમ કેતો તું મને કઈ ખબર પડે તને?
પણ તો તમારે શોખવેટ કરવી જોઈએ કે આ પુલાવ લાવ દે, પુલાવ તો આ
કાંઈ કામ જ ન કરતો. આ 1500 રૂપિયા મહિના એટલે ઈ નહીં, ઈ વાત મૂકીને આ કેળું કેટલા રૂપિયા એકલા આવ્યો?
મુખ્ય ઈ કેળા ખાવાના નથી. કેળા વાળા એમ કેતો હો, રૂપિયાનું આખું કેળું, 1.5 રૂપિયાનું અડધું કેળું.
હા હવે અડધું કેળું નો આવે, આખું કેળું આવે.
પણ ઈ ડો કેતો કેળા કે 1.5 રૂપિયાનું અડધું કેળું આવે એમ.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એટલે તને કઈ ખબર પડે હોકા જેવા? કઈ ખબર પડે તને?
ઓય બાપા, તમે મારો માં એમ, પણ ઈ એને મને કીધું તો મારે શું કરવું?
ફુલાવમાં કેળા આવે, ફુલાવમાં કેળા આવે.
હે ફૂલામાં નહીં એને તો મેં પૈસા તમે આપ્યા હતી બધાનું બકાલું લેતા હોય. રોજ કોણ જાય ગામમાં?
આ દૂધી તો બે લાવ્યો, આપણે મહિનો દી સુધી હાલશે આમ.
હા, એ મહિનો દી ખૂટે જ નહીં.
આ જો આમ જો, આ ફાટી ગયેલા લે.
ઈ હારા ક્યાંય કાપવા ન પડે આપણે.
આ હું જમરૂક છે.
ના ના, એ ટમેટું થઈ પણ કાપવા ન પડે, મૂકી દઈ ને એટલે
આમ જો તો ફુલાવરમાં એકલા આમ જો તો
अच्छा,
ઈ હારું રાય ન રાખવી પડે એમાં.
હું રાય નો નાખવી પડે, હોકા જેવો લાગે તું તો હાવ એમ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
શું હારું, હાલો હાલો, એક કેળું તમે ખાઓ ને એક હું ખાઉં.
લાવો, આમાં એક સાઈલ પાડી દીધેલી છે પછી.
શું એ આઠ આનાનો વધારે નાખ્યું?
ઈ પાછો આઠ આના વધારે મને ખવડાવવાનું, મેં પૈસા દીધા.
હા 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 હા,
કાણી કર્યો તે તો ભાઈ આ કાઢવું પડે આમ જોતા. આમ જો.
એ ખાઈ દવાઈ, પૈસા દીધા પૂરે પૂરા.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये?
પૂરે થાપો ને તો હું તપેલી લઈ આવું હો.
मतलब।
હા, આ તને લેતાય ન આવડ્યું આમ જોતા.
હા, ઈ ખાઈ દવાઈ દી હોય.
લા આમ ક્યાં જા
હા, મારો મગજ ઠેકાણે નહીં રહેવા દીધો તમે.
ને ની જીવા દે તું મને, ની જીવા દે. એ 100 વર્ષ નહીં કાઢવા દે તું મને.
તો લઈ આવતા તો તમે.
હાલવા મની સાની મની નો લા ઉતાવળા. એ ઘઉં નથી એ હોકા જેવા.
તપેલી તમારી દેવી થઈ ગયા, મેં એના પડિયા જામી ગયા આમાં.
આ મને એમ લાગે આ માથામાં ટાઈલ પડી ગઈ ને, ટાઈલ પડી ગઈ હવે જોતા આમ એકવાર.
કાંઈ મય ચાલ પડી ગઈ, કોઈ જોતા જ નથી કોઈ.
આ ટાઈલ પડી થઈ ગઈ છે.
તમે પૈસા આપો મને, હું નવી તપેલી લઈ જાઉં.
મારે તું લેવા દે મૂકી ભાઈ, મગજ મારી કરી નાખે ત્યાં.
તા કઈ સુધાર્યું તો ને કઈ?
એ તારું કામ છે બધું. હાલ બે સાણું મને
આ ડોહાય તો છે ને મને
મને ગઢો આખો મને કે તું ફુલેવર સુધારવાનું હોકા જેવા.
1000 રૂપિયા દાડી આવે, એમાં ડોખરા આવે કેટલા પાછા આયા?
1000 રૂપિયા થોડા, 1500 રૂપિયા આપું.
હાજી 500 રૂપિયા તો કાપી લો માઇલ કોયલા તમે.
હા તો કાપી જ લે ને, ખા કોની ભેગું તું એમ.
ઈ તો લે કામ કરીએ તો ખાઈ જ ને આખો દી અમારે જ કામ કરે. તમારે બેઠા બેઠા એ ઓલું લેતા દે ઓલું લેતા દે તો એમ કઈ મફત થાય કઈ?
હા લે લે તું સુધારવા મને. હવે બનાય જા તું ફુલાવ જલ્દી. ફુલાવ હો, ફુલાવ બનાવજો, બીજું કઈ ન બનાવતો પાછો હવે.
હજી તો પાછી ગો કાઢતા નહીં હો, મને કઈ ફૂલા બુલામાં ખબર ન પડે આમાં શું નાખવાનું શું હોય.
ચોખા, ફુલેવર, ટમેટા, મીઠું, મરચું, હળદર.
હા હા હા,
એ ક્યાં જાશો ન્યા?
મૂકવા
હા જલ્દી આવી પાછો મૂકી.
ના ઓરડીમાં સોખાય ને માલકોના એમાં બનાવું ઘડીએ ઘડીએ હું નહીં જાઉં ગામમાં લેવા બધું.
એ ચોખા પડ્યા છે તને હોકા જેવા દેખાતા નહીં હોય તને ન્યા.
એ બહુ સારું, તમારા કામ જ એવા હોય. આ સુલે મૂકવાનું છે કે ગેસ માથે?
મારા માથા માથે મૂક, મારા માથા માથે.
હાલ્યો
લા ઓકા જેવા આમ નો હવે કા લે તમે લે બહાર લાગે.
તો પણ સીધું સીધું કેતા હોય તો હેમાં રાંધવાનું છે, તો હાથે લઈને રાંધી ખાઈ લેવાનું.
ના ના હજી મારા માથા માથે મૂક, મારા માથા માથે લે લે લે.
હાલ હું તો પાછા ભાઈ મને
આ લે સાની મની નો માર ખાઈ નકર હમણાં.
તો મહી જાય, હું નહીં રાંધી, ના લાકડું નથી સુલે ગેસે પુરાવો ને તમારે નીકળો લોભ જ કરવો નીકળ્યો.
એ કામ કરી મારા માથા માથે મૂકીને વિયો સડે ને તું ગામમાં ચોખા લઈને જા.
હા તો આલ્યો, રાંધા જાય ને તો લીન ખાઈ લેતો ને હું દાવ.